એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો પાંચેક સવાલ છે, આપણે એક એક સવાલ જોઈએ, બરાબર? પહેલો સવાલ શું છે? બેન, શિંગોડા ખવાય કે ન ખવાય? જો કાચા શિંગોડા લાવી અને જે દિવસે બાફો તે જ દિવસે ખાઈ લ્યો તો ખાવામાં કાંઈ વાંધો નથી. પણ આપણે બજારમાંથી બાફેલા તૈયાર શિંગોડા લાવીએ છીએ ને, એ તો એને ક્યારે બાફ્યા હશે કોને ખબર. આગલા દિવસે બાફેલા પણ હોઈ શકે, વાસી હોઈ શકે, અભક્ષ્ય હોઈ શકે. અભક્ષ્ય બની જાય, આગલા દિવસના બાફેલા હોય એટલે અભક્ષ્ય બની જાય, એટલે એ ના વપરાય. પણ જો કાચા લાવીને બાફીને તાજા ખાઈ ખાઓ તો વાંધો નથી. ઓકે. બીજું, અમુક કેડબરી કે ચોકલેટમાં, ખાસ કરીને ઇમ્પોર્ટેડ કેડબરી ચોકલેટમાં ખાસ પ્રકારની ચમક કેમ હોય છે? એ છે ને પરદેશી, એટલે શું કહેવાય, imported imported biscuit, chocolate, Cadbury હોય ને, એમાં ગાયની ચરબી અને વે પાવડર વપરાય. વે પાવડર વે પાવડર શું છે? બકરાના આંતરડાનો અર્ક, અને એના લીધે આ ચોકલેટ, કેડબરી બધી ચમકવાળી દેખાય. એટલે હવે સમજી જવાનું. હવે તો હવે બધું ફોરેનની કોપી અહીં બી થવા લાગી છે ને અહીંયા એટલા કતલખાના છે ને અહીંયા એટલો વે પાવડર છે ને એટલી ચરબી છે ગાયની. એટલે અહીંયા બી આવી વસ્તુ બનવાની ને મળવાની, અને બહારથી આવે તો એ બી હોય જ છે. એટલે બને ત્યાં સુધી આ બધી એવોઈડ કરવાની. કેડબરી ચોકલેટ બધી ઘરે બનાવી શકાય છે ને, એ ઘરે બનાવેલી ખાવાની. કોઈનો જીવ લઈને કોઈ વસ્તુ ખાવી એના કરતાં તો બેટર છે કે ના ખાવી, શું ફરક પડી જાય છે? કાં તો ચોખ્ખી બનાવીને ખાઓ ઘરે. પછી શું છે ત્રીજો સવાલ? કોલ્ડ ઘરનો આઈસ્ક્રીમ તો ખવાય ને, બરાબર ને? કોલ્ડ ડ્રિંક્સ, આઈસ કેન્ડી એવું બધું તો ખવાય ને એમ. જુઓ, ઘરનો હોય કે બહારનો, આઈસ્ક્રીમ અભક્ષ્ય છે. બહારના આઈસ્ક્રીમમાં ઈંડાનો રસ તથા પશુઓના શરીરમાંથી નીકાળવામાં આવતા રસ, એનું મિશ્રણ થાય, મિક્સ થાય. પછી ભલે એ લોકો એને જઈને આઈસ્ક્રીમ કહેતા હોય. હા, તેથી તો બહારનો આઈસ્ક્રીમ કેવો ઘટ્ટ હોય, સોફ્ટ હોય, જલ્દી પીગળે નહીં એવો હોય. એનું રીઝન આ છે.
એટલે તમે ઘરના આઈસ્ક્રીમનું પૂછો છો ને, ઘરનો આઈસ્ક્રીમમાં જે જીએમ જીએમએસ અને સીએમસી પાવડર વપરાય છે ને, એ પાવડર નોનવેજ છે. આઈસ્ક્રીમ બનાવવાના જે તૈયાર પેકેટ મળે છે ને, એને જૈન જૈન આઈસ્ક્રીમ પેકેટ એવું નામ આપેલું હોય છે ને, એમાં પણ આ જીએમસી અને સીએમસી પાવડર મિક્સ કરેલો જ હોય છે અને બંને પાવડર નોનવેજ છે. એ રીતના જોતા તો ઘરનો કે બહારનો કોઈ પણ આઈસ્ક્રીમ વાપરવો જોઈએ નહીં. ક્યાં કોઈ મારા સાહેબ આઈસ્ક્રીમ બોરે? તમે એમ કહો કે આ ઘરનો બનાવેલો ને જૈનાપૂર્વક બનાવેલો તો બોરે ના. ફ્રીજમાં મૂકો ને એ એમાં રહેલા પાણીનું બરફ બને એટલે અભક્ષ જ થઈ જાય. અને એટલું તમે એવોઈડ કરો તો બી બાકી પણ આ બધા પાવડર નાખીને બનાવેલો આઈસ્ક્રીમ અભક્ષ્ય જ છે. એ અભક્ષ્ય નહીં, નોનવેજ જ છે. અને કોલ્ડ ડ્રિંક્સ ને આઈસ કેન્ડી, તમે જુઓ માણસના શરીરમાં નાઇન્ટી સિક્સ ફેરનહીટ ટેમ્પરેચર રહેવું જોઈએ, બરાબર? એમાં વધારે ઓછું થાય એટલે રોગો ત્રાટકે. આવા બધા કોલ્ડ ડ્રિંક્સને એવું ઠંડા પદાર્થ, ઠંડુ પાણી પીવો ફ્રીજનું, એ પેટમાં પડતા જ અંદરનો જે આપણો જઠરાગ્નિ હોય ને એ ખલાસ થઈ જાય, એટલે માણસની પાચન શક્તિ નબળી પડે. તેથી માણસ ભૂખ ગુમાવે. પાચન શક્તિ નબળી પડે એટલે ભૂખ ગુમાવે, ભૂખ ગુમાવે એટલે ઊંઘ ગુમાવે, ને ઊંઘ ગુમાવે એટલે બધું જ ગુમાવે, કાંઈ ગુમાવવાનું બાકી ના રહે. તમે જુઓ, તમને ખબર હોય તો જાપાનના ઘણા ખરા માણસો ગરમ પાણી પીએ, બહાર જાય તો એ લોકો ગરમ પાણી લઈને જતા હોય બોટલમાં. અને આ તમે જે કોલ્ડ ડ્રિંક્સની વાત કરો છો ને, એમાં બેન્ઝાઇક એસિડ હોય, એનાથી આંતરડામાં ચાંદા પડી જાય. આ કોઈ ચીજ આવી વાપરવા જેવી છે જ નહીં. હાથે કરીને રોગોને આમંત્રણ આપવાનું છે. પછી શું સવાલ છે? ચાઇનીઝ આઈટમ કેમ ના ખવાય? જો કોઈ બી ચાઇનીઝ ચાઇનીઝ આઈટમ બનાવો ને, એમાં આજીનોમોટો નાખવામાં આવે. આ આજીનોમોટો નોનવેજ આઈટમ છે. અને ચાઇનીઝ આઈટમમાં જે વિનેગર વાપરે છે ને, એ વિનેગર પેટના આંતરડાને ભયંકર નુકસાન કરે છે. અને એમાં જે બહારના ન્યૂડલ્સ વપરાય છે ને, એ નૂડલ્સમાં ચિકન ફ્લેવર ભેળવવામાં આવે છે, ભલે જૈન કહેતા હોય. જૈન શબ્દ બહુ સસ્તો થઈ ગયો છે એટલે એનાથી બોળવાય નહીં જવાનું. એ લોકો આ વાપરે જ. એમ દરેક રીતના તમે જુઓ તો બહારની ચાઇનીઝ આઈટમ અભક્ષ્ય છે. ને ઘરે તમે ચાઇનીઝ આઈટમ બનાવો તો એમાં આજીનોમોટો નહીં વાપરવાનો, એના બદલે મોનોસોડિયમ ગ્લુકોટ એટલે M S G powder, monosodium glutamate, અથવા તો થોડીક ચપટી સોડા, ચપટી સોડા નાખીને પણ બનાવી શકો. વિનેગરના બદલે લીંબુનો રસ વાપરી શકો. મેંદાના બદલે ઘઉંના લોટની નૂડલ્સ ઘરે બનાવાય. તો આ રીતના તમે ખાવી જ હોય તો ઘરે બનાવી શકાય ચાઇનીઝ આઈટમ, પણ આજીનોમોટો ન વાપરવું જોઈએ. ઘરે બનાવો ને આજીનોમોટો વાપરો તો પછી એ બધું એકનું એક જ થયું. એમ સમજીને કરવાનું. બીજો, હા, છેલ્લો સવાલ છે, એઠું ના મૂકવું એટલું બસ છે, પછી થાળી ધોઈને પીવાનું શું કામ છે? ઓહો, જ્યારે આપણે જમીએ ને ત્યારે આપણા મોઢાની લાળ થાળીમાં રહેલા ખોરાક સાથે ભળે. તમે ચમચીથી ખાઓ કે હાથેથી ખાઓ, મોઢાની લાળ એમાં ભળી જાય, ખબર ના પડે તમને. એઠી થાળીમાં ખાલી અડતાલીસ મિનિટ પછી સમૂર્છિમ પંચેન્દ્રિય જીવો ઉત્પન્ન થઈ જાય. ઉત્પન્ન થાય ને મરે, ઉત્પન્ન થાય ને મરે. જ્યાં સુધી આ એઠા વાસણ પડ્યા રહે ને ત્યાં સુધી આ જીવોની ઉત્પત્તિ ને મરણનું, એટલે કે એમની હિંસાનું પાપ લાગ્યા જ કરે. માણસની લાળ છે, થૂંક છે, કફ છે, ગળફો છે, ઉલટી છે, વિષ્ઠા છે, વીર્ય છે, આ બધામાં અડતાલીસ મિનિટ પછી સમૂર્છિમ પંચેન્દ્રિય જીવો ઉત્પન્ન થઈ જાય. અને જો એ એમને એમ પડી રહે તો આ જીવોની ઉત્પત્તિના મરણની સાયકલ ચાલુ જ રહે, ચાલુ જ રહે. માટે એઠું ના મૂકવું હોય તો સારું જ છે, પણ જો થાળી ધોઈને પીવામાં આવે તો આ સૂક્ષ્મ જીવોની હિંસામાંથી બચી જવાય. ખ્યાલ આવ્યો? એટલા માટે આ બધા રિવાજો બહુ બધું વિચારીને સમજીને આપણને એક નાની વસ્તુ કરવાથી મોટા પાપમાંથી બચવા માટે આ બધા નિયમો બનાવ્યા છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.